નમસ્કાર મિત્રો, આમ તો અહીંયા ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે. માળિયા બ્રાન્ચ હોય, મોરબી બ્રાન્ચ હોય, ધાંગધ્રા બ્રાન્ચ હોય. એટલે આપણો હળવદ અને ધાંગધ્રા વિસ્તાર છે ને ખેતી માટે, શિયાળુ પાક માટે ખેડૂતને રોકડીયો પાક તરીકે આવક ગણાય છે. કારણ કે ચોમાસામાં વરસાદ સારા થાય, ઘણીવાર વધારે થાય, ઓછા થાય તો ચોમાસું સિઝન છે ને ફેલ જતી હોય છે. પરંતુ શિયાળુ પાકમાં ખેડૂતોને હર હંમેશા આશા હોય છે અને આ વખતે હવામાન એવરેજ સારું છે, એટલે જીરાને લઈને ખાસ કરીને જીરાનું વાવેતર છે ને આપણા વિસ્તારમાં જીરું અને ઘઉં, રઈ, રાયડો, ચણાનું પણ વાવેતર છે, પરંતુ બાગાયત પણ છે, પરંતુ જીરાનું વાવેતરમાં ખેડૂતને બહુ આશા હોય છે. ત્યારે આપણી સાથે ખેડૂત મિત્રો જોડાય છે અને આપણે એમની પાસેથી પરિચય પહેલાં તો મેળવીએ. શું નામ કાકા તમારું?
પ્રવીણભાઈ.
કયું ગામ?
મયુરનગર.
મયુરનગર. આ જીરું કેટલા ટાઈમથી તમે ખેતી કરો? બીજી ખેતી માન લો કે તમે નાની ઉંમરથી કેટલા વર્ષથી ખેતી કરો?
ખેતી કરું 20 20 25 25 વર્ષ થઈ ગયા છે. 25 30, હા, 25-30 વર્ષથી ખેતી કરું.
25 વર્ષથી ખેતી કરો. ખેતી હારે જોડાયેલા?
હા, ખેતારે જોડેલા.
પહેલા શું વાવતા પહેલા?
પહેલા કપાસ હતો અને જીરું જ વાવતા અને કઈ રઈ વાવી, વરિયાળી વાવી, એવું બધું વાવતા હતા.
હા, જીરું વાવતા. આ જીરું રહ્યું આપણે એ કેટલા ટાઈમનું જીરું છે એમ?
હા, આ 2 મહિનાનું છે, 60 દિવસ થયા.
60 દિવસ થયા.
15 તારીખે ચાલુ કર્યું હતું વાવવાનું.
હા હા.
15 ને 16 2 દી, બે દી પાયું ને 2 દી પી ગયું હતું.
આ જીરામાં કઈ રીતે આમ કેળવણી લેવી જોઈએ? માન લો આ જીરું તમે આટલા વર્ષોથી વાવો.
જીરાનું કેળવણી એવું છે કે જો પહેલાં બાસાલીને છાંટવી પડે, ખડ ન થવા દેવા.
હમ હમ હા,
બાસાલીને છાંટ્યા પછી એમ કે ઉગે એટલે તરત દવા એને છાંટવી પડે.
ઉગે એટલે તરત.
હા, ઉગે એટલે તરત જ છાંટવી પડે. અને પછી કોઈ મોડું ઉગે તો વળી બીજી ફેરી એને છાંટી દેવી પડે દવા. એટલે એ દવાવાળું બધું થઈ જાય ને પછી એમાં રોગ ન આવે કોઈ પણ જાતનો, અને કોણ પકડી લે.
હા, એટલે નાનેથી જ છોડને દવાની જરૂર પડે, કારણ કે જો જીવજંતુ આવી જાય તો છોડને બગાડી નાખે.
હા, નાનેથી છોડ. હા
હવે આ તમારે આ જીરું રહ્યું 60 દિવસનું જીરું છે તમે કીધું એમ, આમાં કઈ રીતે જીરાનું હોય?
હા, આ જીરાનું જાણે એવું હોય કે પહેલો માળ પકડે, પછી બીજો પકડે, અને કેળવણી સારી હોય તો ત્રીજો પકડે ને ચોથોય પકડે અને પાંચમોય પકડે.
હા હા. આ રહ્યો 5 માળ પકડે.
હા, આ પહેલો માળ, આ પહેલો માળ, પછી આ બીજો,
આ રહ્યો આ પહેલો માળ છે કે બીજો? હા, એ બીજો માળ જ્યાં તૈયાર થાય બીજો, આ પહેલો, આ ગુલાબી જે આ દેખાય ફૂલ એ પહેલો.
આ બીજો, આ બીજો, હા, આ બીજો,
આમાં જીરું તો તૈયાર થઈ ગયું, આ બીજો માળ.
હા, આ બીજો માળ, પછી એના પછી આ ત્રીજો,
પછી હા, એ ત્રીજો રહ્યો એ માળ.
આ ત્રીજો, અને પછી હવે ચોથાની ને પાંચમાની જો કેળવણી સારી હોય, આ ચોથો, આ ચોથો આમાં દેખાય ને, આ ચોથો, અને હવે પાંચમો પકડશે.
હા, અચ્છા, એ ચોથો માળ. હા, દેખાય. હજી પાંચમો માળ પકડશે ખરું, કારણ કે આ છોડ મિત્રો જે છે ને આમ પારા ઉપર છે ને આમ જો મજબૂત કેટલો છોડ છે આમ.
હા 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 હા,
આ ઘરનું બિયારણ હતું કે પેકેટનું આવ્યું સગાવાલાની હતી.
આમ ઘરનું હતું, હગાનું બિયારણ હતું. હા હા.
અને આ કેટલા નંબર અંદાજે કહેવાય જીરું?
આ 4 નંબર કહેવાય.
4 નંબર જીરું.
હા હા હા
હવે આને આ જીરું આવડું તૈયાર છે મિત્રો, 60 દિવસનું જીરું તૈયાર.
હા હા.
અને આને કઈ કઈ કેળવણી કરવી પડે એ તમારે આગળ જાણી કે હવે.
એટલે આમાં શું છે કે હવે આને આ ચાલુ થયું ને એટલે એમ 45 સલ્ફર છાંટવા પડે પછી. એટલે શું છે કે હા ફૂલ બેસે અને માળ પકડી લે, બધા કમ્પ્લીટ થઈ જાય, દાણો પકડી લે.
અચ્છા, ફૂલ બેસે એટલે
પછી એને એમ 45 સલ્ફર છાંટો ને એટલે એને ઝાકર કોઈ ન લાગે, સમજ્યા?
ઝાકર ન લાગવું જોઈએ એમ ને?
ઝાકર ન લાગવું જોઈએ. હા, ધુસે ધુંવેર આવે ને, હા હા, ધુંવેર આવે ને એ ધુંવેર ન લાગે.
ધુહેર આવે, ધુહેર ઠંડી,
ધુંવેર આવે તો માથે આમ છાંટા પડે તો એ તરત પડી જાય પાણી.
હા, સૂકું હોય જોઈએ, પડી જાય, કવર થઈ જાય એનું ઉપર ને, દવાનું કવર હોય એટલે
હા, પાણી પડી જાય. હા, ઉપર કવર થઈ જાય. હવે એના હવે કવર કરવાનું ચાલુ કરવું પડશે.
સમજાઈ ગયું.
અને કવર ભેગી એમ કે ઓલી બીજી દવા એવું તો કોઈ રોગની દવા એમ કે ન આવે એના હિસાબે એ નાખવી પડે.
બીજી દવાઓ ઈયળોની, મચ્છીની કે આવે જે રોગો આવતા હોય.
આ મચ્છીની આ બધી નાખવી, હા એ નાખવી પડે.
અને તમે કીધું એમ આને હવે પાણી પાવાનું કે નહીં પાવાનું?
આને પાણી નહીં પાવાનું. પાણી આના મૂર રહે ને મૂરાની ગોળી જાય.
આટલા આવડું થઈ જાય તો એવું છે એમ ને, ઊભા મૂર હોય.
હા, ઊભા ઊભા મૂર હોય.
અને આ કેટલા ટાઈમે તમે પાણી આના પહેલા પાયું હતું? માન લો તમે એમ કહો છો 2 મહિના, આ કેટલા પાણનું જીરું? આમ તો કોઈ એમ કે 2 3 પાણનું જીરું.
આ 3 પાણનું છે.
હવે આને પાવાનું નહીં, 2 પાણ ઉગે,
હા, આના 2 પાણે ઉગ્યું. હા, અને ત્રીજા પાણે ત્રીજું એક પાવાનું આવે.
3 જ પાણ પાવાના. 2 પાણ મિત્રો ઉગે અને આ ત્રીજું પાણ.
ત્રણ જ પાવાના. હા, હવે હા
એટલે જે જીરું તમે જોવો છો છોડ મજબૂતાઈની દ્રષ્ટિએ આમ જુઓ પારા ઉપરના બધા તમામ છોડો જો કે અંદર એવા હોય, પરંતુ પારા ઉપર મજબૂત થાય એનું શું કારણ?
હા હા, પારા ઉપર મજબૂત થાય એમાં શું છે કે મૂર રહ્યું ને, મૂરમાં એને જવામાં પોચું રહીએ.
પોચું હોય,
હા, પોચું હોય ને એટલે મજબૂત વધારે રહીએ, સમજ્યા?
જમીન પોચી હોય તો વધારે મૂર ઊંડું જાય અને એટલો છોડ મજબૂત બને.
હા હા, મજબૂત થાય. અને બીજું શું છે કે કાયમ એને હોજ લાગીને પાણી છે ને, આમ પાણી એને મળી જાય વધારે. બીજા જે કિયારા કરતાં પારા ઉપર વધારે જ સારું હોય.
ખેડૂત મિત્રો ઘણા બધા જોઈ રહ્યા છો તમે અને ઘણા જોવાના છો, તમારે પણ જીરું છે.
હા
આ જીરું આપણે હળવદ તાલુકાના મયુરનગર અને ધૂળકોટ વચ્ચે ગામની સીમમાં જોઈ રહ્યા છીએ અને 3 પાણનું જીરું છે.
હા હા હા
તમારે કેટલા પાણનું જીરું થાય છે ને એ પણ જણાવજો.
હા
સાથે જ આપણે જીરાની વાત કરીએ, ખેતીની વાત કરીએ, અન્ય વાતો કરશું. પરંતુ મેં કીધું એમ આ 4 માળ સુધીનું અહીં જીરું તૈયાર છે, પાંચમો લેશે હજી.
હા
અને અમુક અમુકને માન લો કે જીરાની કાળજી કઈ રીતે કરે, આ છોડ રહ્યો, આ થોડો નાનો છોડ છે પણ એ એની યાર તૈયાર થઈ જાય,
હા, એ પછી થોડોક મોડો થાય.
મોડો થાય, થઈ જાય એ ઓલા મૂકી દે એ છોડ
હા, થઈ જાય. અને કોક છોડવા એમાં બહુ લીલા હોય ને બીજું બધું સુકાઈ ગયું હોય તો એને મૂકી દેવા પડે. અને પછી એના 5 દી પછી એને ઉપાડવાના આવે.
5 દી પછી ઉપાડવામાં આવે.
ના, 5-8 દી થઈ જાય એટલે પછી એમ થાય સુકાઈ ગયું એટલે ઉપાડ લેવાના થાય.
તમે આટલા વર્ષથી જીરું વાવો છો તો સારામાં સારો જીરું ઉતારો હોય એ વીઘે કેટલા મણ આપણે ઉતરે આપણા વિસ્તારમાં?
આ વીઘે જીરું જો સારું સારું ઉતરે ને 14 મણ સુધી પોગે.
14 મણ સુધી વીઘે.
હા હા,
અને આપણા વિસ્તારમાં પણ જીરાનું વાવેતર વર્ષોથી થાય છે અને ખેડૂતો વાવે છે.
થાય છે. હા હા,
અને સારામાં સારો ભાવ કેટલો લીધેલો તમે?
સારામાં સારો ભાવ તો જય સાહેબ તો 5200 રૂપિયા આવ્યા હતા.
હા,
ઓણ હવે આવે ખરા.
તમે માન લો જીરું વાવવાનું ચાલુ કર્યું ત્યારે કેટલો બજાર ભાવ હતો? આપણે તમે સમજણા થયા એટલે 15-20 વર્ષની આજુબાજુ તમે ખેતી કરતા હતા, બસ ત્યારથી અત્યાર સુધીનો જીરાનો ભાવ તમે કેટલો જોયો?
હા હા,
ઓછામાં ઓછો ભાવ કેટલો જોયો?
એ ઓછામાં ઓછો 1300 1400 રૂપિયા, 1200 રૂપિયા, પછી 1400 ચાલુ એમ થાય.
હા, 1300-1400 થી ચાલુ થતો.
પછી બહુ બહુ પછી 2200 એ પહોંચ્યું, 2500 એ પહોંચ્યું, 2800 એ પહોંચ્યું. એમને એમ આ થોડું થોડું વધી, મોંઘવારી વધતી જાય ને વધતું જાય. બરાબર.
એટલે આમ જીરું જો થાય તો સારું, કારણ કે
હા, થાય તો સારું. આ તો જોખમ છે બધું, જુગાર જેવી વસ્તુ છે.
જુગાર જેવી વસ્તુ. ઓલું દારૂખાનાનું કેમ પડીકું હોય, જો દિવાસળી અડી જાય તો ઘરે લઈ જાય ત્યાં સુધી નક્કી ન થાય, કારણ કે ઘણીવાર વરસાદનું પલરે, ઘણીવાર હવામાન માવઠું થાય તો બગાડે, આપણું ઊભું જીરું બગાડે.
અને હા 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 હા. અને આનું ખર્ચ વીઘે 5000 રૂપિયા દવાના થઈ જાય.
5000 રૂપિયા વીઘે દવાના
હા, દવાના ઓછામાં ઓછા 5000 રૂપિયા વીઘે થઈ.
વાવી ત્યારથી,
હા, અને ખાતર ડીએપી યુરિયા એ જોઈ જુદું. બરાબર.
ખાતર જુદું, 5000 દવાના જ.
હા હા, ખેતીના જુદા.
ખાતરના અંદાજે કેટલા થતા? હવે ખેડ કરવી હોય આપણે, માન લો કપા વાવ્યો હોય ત્યાર પછી કેટલી વાર ટ્રેક્ટર હાંકવું પડે ત્યારે આપણે આ?
હા, એ માનો હર હાકીને તો હર, હા, હર હાકી, રોટાવેટર હાકી, પછી થાંભલો મારવો પડે.
હા, એકવાર હર હાંકી, હા, પછી વરી ઢેફા લાગે ફરી રોટાવેટર હાંકવાનું.
હા, પછી વળી રોટાવેટર ફેદણ હાંકવું પડે. આ બધું આવી રીતે કામ કરીને કમ્પ્લીટ થાય પછી કરવું પડે.
હા, તો એ કેટલું ખર્ચ થાય એક વીઘે અંદાજે?
એ 3000 રૂપિયા થઈ જાય.
3000 ઈ, 5000 દવાના અને ખાતરના
ખાતર ના થઈ જાય વીઘે ઓછામાં ઓછા એમ માનો કે એ થાય 1400 1500 રૂપિયા થઈ જાય.
1400-1500 રૂપિયા ખાતરના થઈ જાય.
હા હા
કારણ કે મિત્રો મેં કીધું એમ એવરેજ 10,000 રૂપિયા વીઘે ખર્ચ થતો હશે અંદાજે, બરોબર.
હા હા હા,
અને જીરું તૈયાર થાય ત્યારે વીઘે કોકને 5 મણ થાય, કોકને 10 મણ થાય, કોકને 15 મણ થાય અને કોકને નોય થાય.
હા, કંઈ નક્કી ન કહેવાય એનું.
મિત્રો તમે ખેડૂત મિત્રો જોવો છો એટલે કોમેન્ટ બોક્સમાં એટલા માટે મેં કહ્યું કે તમારા વિસ્તારમાં કેવું જીરું છે, શેની શેની ખેતી છે, તમારે જીરું કેવડું છે એનો ફોટો પણ મોકલો.
હા, નોય થાય. હા
અને તમે જ્યાંથી જોતા હોય ત્યાંથી તમારે અહીંયા જીરુંનું વાવેતર થાય છે કે નહીં. મિત્રો આ જીરું ખૂબ જ કિંમતી વસ્તુ છે અને પરંતુ એને બનાવવું કિંમતી છે.
હા
જેને ખેડૂત છે એને ખબર છે આની ઉપજ લેવી પણ કિંમતી છે, પરંતુ એની પાછળ મહેનત એટલી કિંમત માગી લે છે. સમયના બધા જ લોકો અલગ અલગ રીતે વ્યવસાયમાં જોડાયેલા હોય, પરંતુ ખેડૂતને હર હંમેશા એવી આશા હોય છે કે કદાચ મેં કહ્યું એમ કે આ જીરાની સિઝનમાં આશા હોય એ પહેલાં કદાચ અગાઉ એમને કપાસ વાવ્યો હોય ચોમાસામાં તો એમાં કદાચ થોડી ઘણી નિષ્ફળતા જેવી હોય, વરસાદ થયો હોય, ઓછો વધારતી હોય અને ક્યાંક ભાવ ઓછા વધાર હોય.
હા,
શું કહેશો, આટલા વર્ષોથી તમે ખેતી કરો છો, ખેડૂતને કયા કયા પાકોમાં સારું રહે અને ખેડૂતને શું કરવું જોઈએ?
ખેડૂતને બધાય કરતા જીરામાં સારું રહે, બધાય કરતા જીરામાં સારું રહે, પણ થાય તો.
બધા કરતા જીરામાં થાય
હા, તો આડો હે.
તો આડો છે. એટલે મિત્રો જીરું અને જીરાને કાળજી કેવી રીતે લેવી પડે? માની લો કે
જીરાને કાળજી તો કાળજી એક જ છે, મોટા મોટી ભગવાન દે તો લેવાય.
એ તો એવું કુદરતી વાતાવરણ એના પર હા
હા, કાળજી ખૂબ કરી, પણ જીરામાં જો એક છે કે જીરું જાજી ફેરવવા વવાઈ ગયું હોય ને એટલે જોખમ કહેવાય.
જોખમ કહેવાય.
હા,
અને કેવી જમીનમાં સારું જીરું થાય એમ?
જીરું
કાળી જમીન હોય, આપણે લાલ હોય, રેતીવાળી હોય, પથ્થરવાળી હોય, કેવી જમીનમાં થાય?
આમાં શું હોય, જીરું બધી જમીનમાં જીરું થાય પણ ભેજ ન હોવો જોઈએ.
ભેજ ન હોવો જોઈએ.
હા, પાણીનો ભેજ કાયમ રહેતો હોય ને.
અને સતત એક ખેતરમાં કેટલા વર્ષ જીરું થાય? માની લો કે અત્યારે આપણે જીરું વાવ્યું, વળી આવતા વર્ષે આના સમયે જીરું વાવ્યું, એમ કેટલા વર્ષે થાય કે એવું કંઈ નક્કી ન હોય?
હે,
એકને એક સિઝન આપણે વાય રાખી, દર શિયાળે આપણે જીરું વાવી.
આમાં શું જીરું રહ્યું ને, જીરામાં એવું છે કે હુકારો ન આવે ને તો થાય.
હુકારો ન હોય એટલે જમીન જોવી પડે એમ કહો ને.
હા, જમીન જોવી જોઈએ.
આપણા વિસ્તારની બધી જમીન રહે એમાં જીરું બહુ છોડ મોટા, એનું કારણ શું આમ?
કારણ એક છે, જો નર્મદાનું પાણી નકરું પીધું હોય ને ડારનું પીધું ન હોય ને એટલે એને માલ ટોચિયો માલ થાય, ઉપર જ થાય.
અચ્છા, હા હા
અને જે ડારનું પાણી પી ગયું હોય ને અમારે બોરનું, આ બોરનું પીધું હોય ને તો એને નીચેથી ફાલ માલ પકડે.
હા, બોરનું એવું છે એમ ને. આ તમે વાત કીધી, ઘણા બધા ખેડૂત મિત્રો તમને પણ આ વાત ઉપયોગી છે, કારણ કે મને ખબર નહોતી.
હા હા હા,
એટલે મારું કહેવાનું કારણ એ છે, પૂછવાનું કારણ એ છે અને અહીંયા આવવાનું કારણ એ છે.
મને આ છોડો રહ્યો ને, આ રૂમઝૂમ છે ને આપણે માલમાં, એ નકરું જ પાણી નર્મદાનું પીધું હોય ને તો રૂમઝૂમ ન હોય એ ખેતરમાં, ઉપર તો ઉપર જ માલ આવે.
હમ હમ અચ્છા, ઉપર જ એક જ માલ હોય. જે 5 માળ તમે કીધા એ 5 નો બંધાય.
હા, ન બને. અને નર્મદાનું પાણી આ અમારા બોરનું પાણી પીવે ને એટલે મોરસું પાણી છે ને અમારું બોરનું પાણી, હા, એટલે શું છે કે જમીન છે ને આને ખારી જ જોઈએ, નકરી મીઠી નથી હાલતી.
હા, ખાર મોરા પાણી હોય, સમજાઈ ગયું. નથી નકરું મીઠું પાણી નો હાલે, નકરી મીઠી જમીન નો હાલે. અને આ કરાર માટી કહેવાતી છે ને, આ રહી કેવી ગેહુડી.
આ અમારે ગેહુડી કહેવાય. હા,
એટલે કરારને આમાં બેમાં શું ફેર પડે?
કરાર એકદમ કાળી આવે અને ચીકણી આવે.
અચ્છા, આમાં ચીકણી ન હોય એટલી બધું, ગેહુડી જમીન.
હા, ગેહુડી જમીન. હા
અને મિત્રો આ જમીનના પ્રકારો છે.
હા,
કોકને રાતી જમીન હોય, કોઈને રેતાળ જમીન હોય, કોઈને કારી હોય, કોઈને ખારી હોય, કોઈને મોરી હોય, કોઈને સારી હોય. એવી જ રીતે પાણીના તરમાં પણ મિત્રો 500 ફૂટની આજુબાજુના તર રહ્યા ને એ ખાર મોરિયા તર છે. અને એ પાણી અને આ નર્મદાનું પાણી બે મિક્સ કરીને પઈ કે પહેલાં પાણી પાવું પડે.
હે, એટલે આમાં શું નર્મદાનું પાણી બે પઈ જઈ બરોબર, અને આમાં શું કે અમારે તો ડારનું પાણી પી ગયું છે ને, એટલે ત્રીજું અમે પી નર્મદાનું જ.
હમ હમ હા હા,
પછી ચોથું પાવું હોય ને તો હું નર્મદાનું હુકાયું ઓછું.
ઓછું સુકાયેલું, વાર લાગે, ઠંડુ પાણી.
હા, વાર લાગે હુકાત. હા, ઠંડુ પાણી
અને ઓલું જે બોરનું આવે ગરમ.
બોરનું હોય ને એ મોરસું હોય ને એટલે હુકાઈ જટ જાય.
હા, અને આમે ગરમ છે ને, બોરમાંથી પાણી મોટર ફેરવીને લાવે એટલે આમ થોડું ગરમ ને આ ઠંડુ.
હા, આમાં શું હોય કે જો એ તો કુદરતી છે, શિયાળામાં હે ને ગરમ રહીએ અને ઉનાળામાં ટાઢું રહીએ.
હા હા હા,
શંકર ભગવાનની કૃપા છે.
કૃપા છે એમાં.
હા, એમાં શું હોય કે શિયાળામાં હે ને શિવરાત્રી સુધી ભગવાન પાતાળમાં હોય છે અને પછી હે ને શિવરાત્રી પછી બધું ઠંડુ થઈ જાય, કૂવાનું ઠંડુ થઈ જાય ને બોરનું ઠંડુ થઈ જાય.
હા, કુદરતી છે બધું, ઈશ્વરને આધીન છે મિત્રો.
કુદરતી છે, આ ઈશ્વરના આધીન છે.
એટલે હવામાનને અનુરૂપ પાણી પણ છે અને આપણા તરમાં એવી રીતે પાણી છે.
હા હા,
જ્યારે શિયાળામાં ગરમ પાણી જોઈએ ને ત્યારે તરનું પાણી ગરમ આવે છે.
અને પવન હે ને,
હા,
હા ઠંડી આ જીરાને જેમ વધારે રહીએ એમ સારું.
ઠંડી.
ઠંડી જાણે ઉગવામાં જો ઠંડી ન હોય ને તો જીરું કેવરાવે.
હા હા, ઉગવામાં ઠંડી જોઈએ.
હા, થોડીક ઠંડી હો ભરે ને પછી જ જીરું વવાય.
અચ્છા, વહેલું બહુ ઉતાવળ ન કરાય
ઉતાવળ કરો તો ન થાય.
તો ઉગવામાં કેવરાવે.
હા
અને હવે ઠંડીનું કેટલું પ્રમાણની જરૂર જીરાને કે ઠંડુ હોય અત્યારે બરાબર બહુ સારું હવામાન છે.
હા, બરાબર જ છે અટાણે, બરાબર. હા, સારું સારા મારું.
વાદરા થાય તો ખેડૂતને બીક થાય.
વાદરામાં એવું છે કે વાદરા થાય ને, પાયેલું જીરું હોય અને વાદરા થઈ જાય તો પાયેલું હોય ને વાદરા થાય એટલે શું છે કે જીરાને સૂર્યકિરણ નથી મળતું.
હા હા હા, ઓકે.
સૂર્યકિરણ ન મળે એટલે જીરાને તકલીફ પડી જાય અને પછી હુકારો આવી જાય.
સૂરજના કિરણો જરૂરી છે. જેમાં આપણને ન મળે તો આપણે માંદા થઈ જઈએ, એમ જીરું માંદું થઈ જાય એમને.
હા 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 હા, આને પાયું હોય ને સૂર્યકિરણ ન મળે એટલે આખી રાતે ટાઢું રહીએ અને દીનું ટાઢું રહીએ એટલે એને હુકારો આવી જાય.
હા, એટલે હા,
બરોબર. અને આ હમણાં એમાં જાય ને. અને બીજું કે રાંકમાં રાંક જાય જીરું કોઈ સહન ન કરે જરા કંઈ.
કોઈ સહન ન કરે એમ ને.
હા, આને જરા કંઈ તકલીફ ન હાલવી જોઈએ.
કૂણું હાવ નાનું બાળક જેવું.
બાળક કાયમથી મરચી રહે ને, મરચી કરતા આ એમ કે બહુ બધા કરતા આને ઉછેરવું આમ.
હા, બાળક ઉછેરી એવી રીતે. નાનું બાળક કેમ હોય, એને ટાઈટ લાગી જાય, તડકો લાગી જાય, એને હા,
હા હા હા, બાળક તો મોટું થાય ને બધું સહન શક્તિ કરવા માંડે, પણ આ જીરું તો જરાય સહન છે, મોટું થાય તો ન કરે.
છેલ્લી ઘડી સુધી એને સાચવવાની.
હા, છેલ્લી ઘડી ઊંધી ને કોથરામાં ભરાય ત્યારે સાચું થાય.
તો મિત્રો, આપણે જીરાની ખેતી જોઈ અને જીરાને લગતી માહિતી મેળવી. તમારા વિસ્તારમાં પણ જીરું વાવેલું હોય છે અને શું છે જીરાની સ્થિતિ, તમારા વિસ્તારમાં કેવા છે વાવેતરો, કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ મેં કહ્યું એમ આપણે અહીંયા જાણવાનો એટલે પ્રયત્ન કર્યો કે આપણા વિસ્તારમાં જીરું વવાય છે અને જમીન સાથે જોડાયેલા ખેડૂત સાથે જ આપણે એટલે પરિચય મેળવ્યો. એમને અનુભવ છે આટલા વર્ષોનો. ક્યાંક ઘણી દિવાળીઓ જોઈ, આપણા વડવા કહેતા ઘણાએ અમે બાજરો ખાધો, આ બાજરો ખાધેલો છે, જીરું વાવેલું છે. છેલ્લા 25એક વર્ષથી એમને ખેતી સાથે જોડાયેલા છે. એટલે એમને જે જીરાનો પરિચય મેળવ્યો અને તમારા જીરું કે રીત છે જુદું, જણાવો કોમેન્ટ બોક્સમાં. આભાર દર્શક મિત્રો.